સત્યનામ સાહેબ કી જય. સૌને અમારા શ્રી સદગુરુ મિશન કહત કબીર ધામ તરફથી સપ્રેમ સાદર સાહેબ બંદગી. જગદીશ આવ્યા જગતને તારવા, પેલા કપટી કારીગડાને મારવા. સદગુરુ કબીર સાહેબનું આ જગતમાં આવવાનું એક જ કારણ કે આ જગતના જીવોને જગાડવાનું અને ચેતવવાનું, કારણ કે સતલોકથી આવ્યો આ જીવ ત્રિગુણમાં સમાયો છે, ભૂલી ગયો વો દેશ અને માયામાં લપટાયો છે. તો માયાના બંધનમાંથી છોડાવવા, જન્મ મરણના બંધનમાંથી મુક્ત કરવા અને કાલપુરુષના પંજામાંથી છોડાવવા સદગુરુ કબીર સાહેબ જ્ઞાન માર્ગ લઈ આવે છે અને આ જીવોને મુક્ત કરી પોતાના દેશમાં લઈ જાય છે. આ કાલપુરુષનો દેશ છે, સદગુરુનો દેશ સતલોક છે, જ્યાં ગાડી પવન નથી, પાણી નથી, પૃથ્વી નથી, આકાશ. કહે કબીર ઉન દેશ મેં મેરા હે પ્રકાશ. તો સદગુરુ કબીર સાહેબ ગગન મંદરથી ઉતરે સદગુરુ પુરુષ કબીર, પાણી માહી પોઢન કિયો સબ પીરન કે પીર. તો આપણે સૌ ગુરુના સાનિધ્યમાં જઈને સદગુરુનું જ્ઞાન પ્રાપ્ત કરી દરેક બંધનમાંથી મુક્ત થવાનું છે. સાહેબ બંદગી.